તો ફ્રેન્ડ્સ, હવે હું આવી રીતના પાણી લઈને જાઉં છું. બહુ જ વજન લાગે છે. તો દેખો, કેવડી મોટી ડોલ ભરીને માથા પર રાખી દીધી છે, કેમ કે પથારી તો પોતાના જ ફેરવે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો સ્વાગત છે અમારી ચેનલમાં અને અમારા નવા બ્લોગમાં. તો આજે છે રજા અને અમે છીએ અહીંયા વાડીએ જ, અને આ બાજુ સંજુ.
જય જય શ્રી રામ, જય માતાજી. અને પેલું હું આદિવાસી નહીં બોલવાનું એમ કહેતા હતા, પણ અમે ફ્રેન્ડ્સ આદિવાસી જ છે. કેમ કે અમે ત્રણ ચાર વર્ષથી આ બાજુ જ રહીએ છીએ કાઠિયાવાડમાં, એટલે તમને એવું લાગતું હશે.
કદાચ આદિવાસી જેવા નથી દેખાતા, આવે છે તો બોલવું તો પડે જ ને કે.
બ્લોગ પણ મૂક્યો છે એમ અમે આદિવાસીનો. હમ હમ એટલે હવે મારે બોલવું પડે. પેલું શું કહેવાય, હવે તો જય જુહાર એવું બોલવું પડશે, એવું જ બોલીશ હવે. આદિવાસી નહીં બોલું તો જય જુહાર બોલીશ.
હા, તો એવું બધું છે ફ્રેન્ડ્સ. અને આજે નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છું અને બધું જ વાસણ પછી કપડાં બધું જ અહીંયા કુંડીએ લઈને ગઈ હતી, બધું કમ્પ્લીટ રીતના સાફ કરી લીધું. પછી નાહી ધોઈને ફ્રેશ અને હવે તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને મળીએ થોડી વાર રહીને. અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક પણ કરી દેવાની ફ્રેન્ડ્સ. હા હા હા, પાછું તમારે કેમ ટાઈમ નહીં હોય ને એટલે, અને તમે સૂતા હોય ને અમારા અહીંયા, એટલે કંઈ ટાઈમ જ નહીં સેટ થાય ને, એટલે પછી હું ફોન નહીં કરું. હા, એટલે અમે અત્યારે જોતા હતા ને તો પછી તમને વોટ્સઅપ કર્યું કે. તો ફ્રેન્ડ્સ, હવે અમે જમવા માટે બેસીએ છીએ અને પછી પાછું બપોર પછી પણ કામ પર જવાનું છે. તો સંજુ પણ બેસી ગયો છે આ બાજુ. શું પીએ છે સંજુ?
ઘણા દિવસે છાશ મળે ને પી લો.
તો ફ્રેન્ડ્સ, બહુ જ દિવસો પછી સંજુને છાશ મળીને તો સંજુ તો આ ડીશમાં પીયા ગયો. તો કંઈ નહીં, હવે જમવાનું જમી લઈએ. તો વાગી ગયા છે બે અને અમે આવી ગયા છે નીંદવા. અને આ બાજુ સંજુ પણ નીંદે છે. આજે તો બહુ જ આગળ જતો રહ્યો છે. તો હેડો, હું પણ ફટાફટ નીંદું. થોડીક વારમાં તો સંજુને ત્યાં પૂગી જશ, પછી તમને બતાવું.
તો સંજુની જોડે આવી ગઈ છે. મેં મેં કીધું હતું ફ્રેન્ડ્સને કે સંજુની જોડે જઈને પછી બતાવું, એટલે આવી ગઈ છું ફ્રેન્ડ્સ હું સંજુની જોડે. અને આવું એકદમ ઝીણું ઝીણું ખડ છે ને,
કંટાળી ગયા, હું વાત કરું તું.
એટલે બેઠા બેઠા નીંદવું પડે, બધા બેઠા બેઠા નીંદે છે. તો ફ્રેન્ડ્સ, ટાઈમ થઈ ગયો છે અને હવે જઈએ છે વાડીએ. અને સંજુ તો આગળ જાય છે, કેમ કે આજે તો હું આગળ નીંદતી નીંદતી જતી ને એટલે સંજુ રિહાઈ ગયો છે, એને નીંદવા નહીં લાગી ને એટલે. નહીં સંજુ, રિહાઈ ગયો, નીંદવા નહીં લાગી એટલે.
મારે તારી જોડે બોલવું.
તો ફ્રેન્ડ્સ, સંજુ બોલવાનું બંધ કરી દીધું છે, કેમ કે એને નીંદવા નહીં લાગી. હું આગળ જતી હતી ને એટલે રિહાઈ ગયો છે. પછી બપોર પછી નીંદવા નહીં લાગી અને સાંજે હવે નીંદવા થોડુંક લાગી.
ટ્રેક્ટર ચલાવવાનું છે.
તો તમે કેમેરામેન થોડુંક ફોકસ કરો, સંજુ વાળું કેવું થઈ
લેતી જા. ચાલક ને ભાગ લેતી ચાલક ને ભાગ.
ચલ્લા તો થઈ ગયું. તો સંજુ જાય છે પાણી ભરવા માટે કે પાણી ચાલુ છે કે નહીં. લાઇટ નથી પણ હવે ખબર નહીં. ફ્રેન્ડ્સ, અમે છે ને આજે આખો દિવસમાં આ ખાલી બે જ ભરીને પાણી પીધું. હું ને સંજુ પાછા બે થઈને ખાલી બે જ એમ, તો કેટલું ઓછું પાણી આજે તો પીધું. તો ફ્રેન્ડ્સ, અમારે તો લાકડા પણ લેવા પડશે, પાતરા, અને પાણી પણ ભરવું પડશે. અને અહીંયા હું વાસણ લઈને આવું એવું વિચારું છું. અહીંયા
મોટર બંધ છે,
તો પાણી તો આટલું જ છે, આપણે પાણી પણ નથી.
લાઇટ હોય તો.
તો ફ્રેન્ડ્સ, પાણી પણ નથી અને હવે શું કરવાનું? તો હવે હું તો જાઉં છું પાણી ભરવાનું લેવા માટે અને સંજુ અહીંયા બેઠો છે. તો ફ્રેન્ડ્સ, હું અહીંયા આવી ગઈ અને આવું કામ કરે ને તો આવી હાલત થઈ જાય. બધી શું કહેવાનું, બધી ફેશન પણ સાઈડ પર જતી રહી છે. તો ફ્રેન્ડ્સ, હું તો બે ડોલ ખાલી કરી લીધી છે અને આમાં પાણી થોડુંક ભર્યું છે, તો હવે લઈને જાઉં.
તો ફ્રેન્ડ્સ, અમારે તો આવા ડોલકા ને ડોલકી ભરી ભરીને પાછું કામેથી આવે ને એટલે ચાલુ જ થઈ જવાનું, પાણી ભરવાનું ચાલુ કરી દેવાનું નહીં, એવું છે કામ અહીંનું. તો ફ્રેન્ડ્સ, હવે આમાંથી અમે પાણી પીતા હતા, પણ છે ને આમાંથી હવે ખરાબ પાણી આવે છે. કેમ કે એમ પહેલાં વરસાદ પડતો હતો એટલે ચોખ્ખું જ પાણી આવે ને, હવે તો એમ કે આમ કે સારું નથી પાણી આવતું નહીં, તો થોડુંક એવું આવે છે ડોરું ડોરું જેવું. પણ દેખો, તમને વધારે નહીં બતાડે, નહીં તો તમે કમેન્ટ કરીને એવું કહેશો કે આવું પાણી નહીં પીવાય એમ. નહીં સંજુ? એ સંજુ, હવે તો બોલ પ્લીઝ, હવે તો મારા બ્લોગમાં થોડુંક બોલ, આવું નહીં કરીશ. તો હજુ તો સંજુને એમ કે એવું જ છે, તો હું શું કરું ફ્રેન્ડ્સ? હું આગળ મારે ખડ ઓછું આવી તો હું આગળ જતી રહી, આમાં હું શું કરું? અને પછી અહીંયા આવીને આવું કામ કરવાનું હોય તો હું શું કરું? બધું હસવું આવે છે, એમ કે હસી લઉં એવું થાય છે, પણ હસી લઉં એવું થાય છે, પણ છે ને પેલી સાઈડ દેખી લે, પણ કંટ્રોલ નહીં જ થાય આપણી આગળ, તો કંટ્રોલ નહીં જ થાય, હસવું તો આવી જ જાય. તો અરે બોલ ને, મારે છે ને
પાણી કેવું આવે?
આટલું બધું બ્લોગમાં માન તને.
ના, પાણી ભર ને.
હા, તો ફ્રેન્ડ્સ, બહુ જ ગંદુ આવે છે, પણ હું તમને નહીં બતાડતી, નહીં તો તમે કમેન્ટ કરશો.
શું કરવાનું? પીવાનું કાઢવા કે
કાઢી લેના, પીવું તો પડશે ને, શું કરવાનું?
લાઈટ છે?
તો ફ્રેન્ડ્સ, અહીંયા છે ને આમ લાઇટ લાઇટ હોય ને તોય પેલે પણ એવું જ પાણી આવે છે.
લાઈટ છે
પેલી તો અહીંયા બોર છે ને ત્યાં એવું જ પાણી આવે, ગંદુ જ પાણી આવે છે. તો શું કરવાનું? પીવું તો પડશે ને. હવે હવે અંધારું થશે થોડીક વાર, એને પછી પાણી કઈ બીજે ભરવા જવાનું આપણે? પણ કે તને હસવું આવે છે તમારે?
તો છે ને, કાઢવા દે આને, ધીરે ધીરે ભરીને કાઢું, બોરો બેસે પેલું અહીં ઢોકીને મેલ દે.
હે,
હસતો નહીં.
તો ફ્રેન્ડ્સ, હું થોડુંક કમ્પ્લેટ ધોઈને અને આનું ઢાંકણ છે ને એ ઉપર રાખી દઉં. તો ફ્રેન્ડ્સ, તમને બતાવું, દેખો કેટલું હાવ એમ ખરાબ પાણી છે. તો ફ્રેન્ડ્સ, હવે હું આવી રીતના પાણી લઈને જાઉં છું, બહુ જ વજન લાગે છે. તો દેખો કેવડી મોટી ડોલ ભરીને માથા પર રાખી દીધી છે. આખો દિવસ કામ કરવાનું અને સાંજે આવું.
અને સરખું આવતું પણ નથી માથા પર. અને સંજુ પણ એક ડોલ લઈને ગયો છે અને હું બીજી લઈને જાઉં. તો ફ્રેન્ડ્સ, આ બાજુ વાસણ કાઢી દીધા છે અને હવે ઘસી લઉં. તો અહીંયા વાસણ છે અને હવે ઘસી લઉં, કેમ કે બપોરના અને સવારના બે મિક્સ છે ને એટલે. તો ફ્રેન્ડ્સ, આ બાજુ વાસણ કમ્પ્લીટ ઘસીને અને રાખી દીધા છે અને દેખો કેવું અંધારું થઈ ગયું છે અને વાગી ગયા છે સાડા સાત અને સંજુ ગયો છે દૂધ લેવા માટે અને હું અહીંયા છું. એક ફોન સંજુ જોડે છે ને એક મારા જોડે છે, એટલે ટેન્શન તો નહીં. તો હવે એવું વિચારું છું કે હું રોટલી બનાવું અને પછી સંજુ કદાચ શાકભાજી ને એવું બધું લઈ આવે તો પછી બનાવું હું કંઈક, તઈ સુધી રોટલી બનાવી લઉં. તો ફ્રેન્ડ્સ, સાડા સાત થઈ ગયા છે એટલે હવે વાર તો લાગે જ, એટલે અમે મોડા જમવાનું ને એવું જમીએ છીએ. અને કેમ કે અહીંયા ગરોળી ને એવું હોય ને એટલે પાછી બીક લાગે છે, કેમ કે ગરોળી છે ને ઉપરથી એકવાર પડી હતી સંજુની નજીકમાં. તો સંજુ સાડા સાત વાગ્યે ગયો છે ને તો વાગશે આઠ વાગ્યે આપશે દૂધ, એટલે પછી આઠ વાગ્યે આવશે. અને મને છે ને ફ્રેન્ડ્સ એક કમેન્ટ આવી હતી ને એ યાદ આવી ને તો હું ફ્રેન્ડ્સને કહું એમ, કેમ કે થોડોક સમય થઈ ગયો એ પહેલાં કમેન્ટ આવી હતી. તો એ કમેન્ટ કેવી હતી કે તમે હવે શું એમ તકલીફ આટલી બધી નહીં તમારે બતાવવાની અને આવું તક આવું બધું બોલવાનું નહીં એમ, જે થઈ ગયું એ થઈ ગયું, હવે બતાવવાની નહીં એટલી બધી તકલીફ અને બોલવાનું પણ નહીં એમ. પણ એમ કે અમુક લોકો છે ને અમારા બ્લોગ અમારી તકલીફ દેખવા માટે, એટલે કે મતલબમાં તો કેમ કે મારે કેમ બધું આવું બતાડવું પડે, કેમ કે અમુક લોકો પાછા સ્પેશિયલ મારો બ્લોગ મારી તકલીફ દેખવા માટે જોતા હોય અને મારી તકલીફ દેખે એટલે એમને ખુશી થાય, એટલે કે આ ભલે આપણી ખુશી દેખીને કોઈ ખુશ થતું હોય ને તો કે કોઈકને એમ કે દુઃખી કરવું છે ને એક સેકન્ડ પણ નહીં થાય, પણ કોઈને ખુશ કરવું તો બહુ જ મોટી વાત છે ને, એટલા માટે થવા દેવાના દુઃખી. તો કેમ કે હું છે ને બીજા ફ્રેન્ડ્સને નથી કહેતી અને તમને ખાલી કહી દઉં કે તમને આઈડિયા આવે એટલું કહી દઉં ખાલી, કેમ કે પથારી તો પોતાના જ ફેરવે એ તમે સાંભળ્યું છે ને, તો એવું જ કંઈક છે, તો તમે સમજી જજો. કેમ કે તમે આ તમારી રેખાબેનને ખૂબ જ સમજો છો ને એટલે તમને કહું કે એમ કે એમ એમ કે રેખાને કેટલી તકલીફ થાય છે, રેખા કેટલી દુઃખી છે, એવું દેખવા માટે જ અમુક લોકો છે ને મારો બ્લોગ જોવે છે, એટલે કેવું તો પડે જ ને ફ્રેન્ડ્સ.
એટલે બધું કહી દઉં છું કેમ કે હું આવું છે, આમ મારે આટલી તકલીફ છે, આમ છે તેમ છે, એવું બધું કહી દઉં. કેમ કે અમુક લોકોને મજા આવતી હોય ને દેખવા, તમને કે મારી ખુશી દેખીને મારા ફ્રેન્ડ્સને, યુટ્યુબ ફેમિલીને ખુશી થતી હોય અને અમુક લોકોને મારી તકલીફ દેખીને, કેમ કે અમને પહેલાં ખુશ કરવા પડે ને કે રેખાને આટલી તકલીફ છે એમ જોઈને એટલા ખુશ થાય, તો મારી યુટ્યુબ ફેમિલીને હું પછી ખુશ કરીશ મારું એમ કે સુખ ને એવું બધું બતાડીને, અને પછી અમને દુઃખ થશે એટલે પહેલાં એમને ખુશી એમ કે કરાવી દેવી પડે. તો તમને ખબર નહીં હોય ફ્રેન્ડ્સ કે બીજા લોકો છે ને, તમને કીધું ને કે મારી તકલીફ દેખવા બ્લોગ જોતા હોય, પછી હું એમ કે બધું સુખનું જ બતાડ્યા કરું, પછી એમને બરદાસ્ત નહીં થાય બિચારામને, એટલે પછી કેવી રીતના મારા બ્લોગ જોવે. અને એમને એવું પણ લાગતું હશે કે મને કંઈ ખબર નથી, પણ મને બધી જ ખબર છે કે અમુક લોકો મારી તકલીફ દેખવા. તો કંઈ વાંધો નહીં, દેખો પણ દેખો મારો બ્લોગ દેખો, ગમે એ રીતના પણ બ્લોગ દેખો. તો ફ્રેન્ડ્સ આવું કહીશ ને તો બ્લોગ દેખવાનું પણ બંધ કરી દેશે, એવું છે. તમને ખબર નહીં ફ્રેન્ડ્સ, હું અમુક વસ્તુ હું તમને ખબર નથી ફ્રેન્ડ્સ કે આ રેખાના છે ને દુશ્મનો કેટલા છે. સંજુ કરતાં રેખાના દુશ્મન છે ને બહુ જ બધા છે. કેમ કે હવે પહેલાં હતા, હવે તો મારી યુટ્યુબ ફેમિલી આવી ગઈ, હવે તો બધા મારા ફ્રેન્ડ્સ છે. એટલે હું છે ને બ્લોગમાં વારે ઘડીએ ફ્રેન્ડ્સ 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 એવું જ બોલું, કેમ કે દુશ્મનો એટલા બધા થઈ ગયેલા ને, એટલે આમ કે હવે ફ્રેન્ડ્સ યુટ્યુબ ફેમિલી મળી ગઈ એટલે બધા ફ્રેન્ડ્સ મળી ગયા, આખી ફેમિલી મળી ગઈ. તો thank you friends, આવો ને આવો સપોર્ટ તો તમે કરતા જ રહેજો. અને હવે હું તમારી જોડે ઘણી બધી એવી વાતો કરી લીધી અને હવે રાંધું અને સંજુ પણ થોડીક વારમાં આવી જશે. તો ફ્રેન્ડ્સ હવે છે ને લોટ બાંધું છું હું, અને હું એકલી જ છું, કોઈ નથી, તો લોટ બાંધી લઉં. તો સંજુ પણ આવી ગયો. તો ફ્રેન્ડ્સ સંજુ આવ્યો છે ને દેખો સામાન લઈને આવ્યો અને દૂધ.
લાવ્યા નહીં અંદર.
તો હું લોટ બાંધું છું અને મારી જોડે વાસણ નથી ફ્રેન્ડ્સ.
તો સંજુ એકદમ ઝાખું ઝાખું દેખાય છે. તો હેડો હવે લોટ બાંધી લઉં. તો ફ્રેન્ડ્સ, હવે તો આમ કે થોડીક સાંજ પડી ગઈ અને અંધારું જ થઈ ગયું, એટલે લાઇટ પણ થોડીક ઓછી આવે, એટલે કે સારું તો નહીં દેખાય, પણ શું કરવાનું, એટલા માટે હું છે ને વધારે સાંજનું બધું નથી લેતી. તો સંજુ થોડોક નાસ્તો કરવા માટે લાવ્યો છે અને હવે રાંધીએ છીએ, એટલે રાંધે થોડીક વાર લાગશે ને એટલે થોડોક નાસ્તો કરી લઈએ. અને આ બ્લોગ અહીંયા સુધી જ રાખીએ. અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને મસ્ત મજાની એવી કમેન્ટ કરજો. અને બધા ફ્રેન્ડ્સને જય માતાજી. તો બાય બાય. સંજુ આ બાજુ મારે સામે લાઇટ કરતો હતો. તો સંજુ ચાલે એવું નહીં હોય, હે ને? તો જય માતાજી તો બોલ.
હમ ચાલે. જય માતાજી ફ્રેન્ડ્સ.